તમારા ભાઈબંધ છે? ભાઈબંધ બધાય ભાઈબંધ જ છે, એટલે ડાયરો હડાપીડ જાયમો છે.
હા, ભાઈ બંધુ છે અહીંયા બધા.
હા હા હા. ઉંમર દાદા?
હું મારે 90 90.
90 90.
90 વર્ષ.
હા,
ઓહો, તો દાદા આટલા તો આ આજે કોઈ એટલું તો જીવતું નથી 90 તો.
ના જીવે ને અટાણે મરીએ ખોરાક નથી અટાણે.
મર્યાદા વગર રહેવાની.
5 મણની ગુણી પડી ના ઉપાડી, હજી હું ઉપાડી લઉં.
હજી તમે 5 મણની ગુણ ઉપાડી લ્યો, આટલી બધી પૂરતી?
હા, ઉપાડી લઉં હજી.
ના ના, કોતરું પડે ખાલી.
હા, એટલી બધી પડતી એટલે.
ઓહો હો, તો આ સાચી તાકાત સાચા ખોરાકની.
હા, સાચા ખોરાક નહીં.
હા હા. પેલાના લોકોમાં વ્યસન હતું ખરા?
ના, વ્યસન નમરે ઓછા. આમ વડીલો હતા એ પીતા ને અમારા જેવા જે નાના હતા ને એ પછી બીડીયું સુટિયા ને એવું ગોતીને સાના મના પીતા.
હા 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 હા.
સાના
એટલે લગ્ન થતા તો મહેમાન કેટલાક દી રોકાતા બાપા?
મહેમાન 2 દી રોકાય,
હા હા. હવે અટાણે જાન આવે તો બપોરે ભાગી જાય.
બપોરે ભાગી જાય.
મર્યાદા મર્યાદા
મર્યાદા એટલી હતી અમારે લ્યો.
હા હા
ઉઘાડ પગે હાલ્યા લાઈટ કાઢી લે આમ બાયું.
અને અટાણે મર્યાદા હાવ ગઈ અને ઘૂંઘટો તાણી
હા
અટાણે તો મોટરસાયકલ હોતું જાય.
હાલી આવતી લ્યો.
હા
અટાણે મોટરસાઇકલમાં જાય, આમ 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 કરીને બે ઉઘાડામાં છે આમ કર.
હા
મોટો મને મારો, તમે મને મારો, એમ કરીને ભાગી આવતા ઘેરે.
હા. એટલે એ એકબીજાને મારી આવતા પણ ઘરે ભાગી આવતા એમ, ભણતા નહીં.
આ ઘેરે ભાગી આવતા.
અમદાવાદ, મુંબઈ, રાજકોટ
એ મુંબઈ કામ કરીએ આવો કઈ.
એમ કઈ ગયા તા એ?
અરે એ તો મારી ધોણીમાં જતો.
હા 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 હા. હું વાત
એ દરિયામાં ગાડી હાલતી હતી, લીલી ટોપીની જતા મેં કામ કરવા મુંબઈ.
દરિયામાં. હા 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 હા. મુંબઈ.
હા,
નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતોને સંતપણા અને દાતારોને દાતારપણા નથી મફતમાં મળતા. સંત, સુરા, સતી અને જતીની આ પાવનકારી ભૂમિ એટલે કાઠિયાવાડ. અને કાઠિયાવાડમાં બરડો, હાલાર, બારાડી, ઘેડ, નાઘેર, ગીર આવા અનેક પ્રદેશો પોતાની વિશિષ્ટ ભૌગોલિકતા માટે બીજા પ્રદેશો કરતા અલગ તરી આવે છે. અને આ પ્રદેશોનું લોકજીવન પણ બીજી સંસ્કૃતિઓ કરતા એક આગવી ઓળખ અને અલગ છાપ તરીકે આગળ ઓળખાય છે. આજે આપણે આવી પહોંચ્યા છે જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના હાથીજીના ખડબા ગામે, હોથીજીના ખડબા ગામે.
હોતી.
અને હોથીજીના ખડબા ગામે ગામને ચોરે ડાયરો બરાબર જાયમો છે. વડીલો પોતાની મોજની વાતો કરે છે અને એની મોજની વાતોમાં આપણે ભેગા સામેલ થઈ જઈએ, એની ભેગા ભરી જઈએ. જેમ દૂધમાં હાકર ભળે એમ આપણે ભળી જઈએ અને સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે એમાં હોથીજીના ખડબાના વડીલો સાથે વાત કરીએ કે એમના જીવતરના કેવા અનુભવો છે. દાદા, શું નામ છે આપનું?
રણમલ.
રણમલભાઈ. કેવડી ઉંમર દાદા?
70 વર્ષ.
હા, 70 વર્ષ. હજી ખેતી કરો?
ખેતી કરે.
હા હા હા. કેટલાક વીઘા જમી રાખી બાપા?
20 વીઘા.
20 વીઘા. હું વાવ્યું અટાણે?
માંડવી.
માંડવી વાવી. તો બાપા પેલા ખેતી કરતા, અટાણે કરો. પેલા ખેતી હેલી હતી કે અટાણે હે?
અટાણે હેલી હો.
તો પેલા કેવી મહેનત રહેતી,
પ્રથમ બળદ ના ના હાસવવા પડે.
હવે અટાણે
અટાણે નિવૃત્ત થાવ, ભાગમાં દઈ દીધું.
હાવ નિવૃત્ત, ભાગમાં દઈ દીધી. હો હો હો. તો બાપા ભણેલા હે?
ના, આ ભાઈ ભણે.
જરાય નહીં. હા હા. તો બાપા એમ કહું, તમે ભણેલા નથી તો પેલા હિસાબ કેમ કરતા? હિસાબ કઈ રીતે થતો?
હિસાબ તો છોકરા હોય ને.
હા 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 હા. તો તમારા જમાનામાં બાપા ગાડીઓ બાડીઓ ને એવું કઈ હતું? અટાણે તો વાહન વધી ગયા.
ના, ગાડીઓ નહોતી, ગાડીઓ નહોતી.
હા, તો બહાર ગામ જવું હોય, લગ્ન પ્રસંગમાં જવું હોય તો કેમ જતા બાપા?
તો ગાડી લઈ જાય.
ગાડી લઈ જાઓ. તો પેલા જતા તો કેમાં જતા? હાલીને?
હાલી હાલીને જતા.
હા હા હા. પછી પેલા લગ્ન થતા તો મહેમાન કેટલાક દી રોકાતા બાપા?
મહેમાન બે દી રોકાતા.
હા હા. હવે અટાણે જાન આવે તો બપોરે ભાગી જાય.
બપોરે ભાગી જાય, ખાઈને ભાગી જાય.
હા હા
હા, ખાલી જોવા આવે, ખાવા.
હા, ખાવા આવે અટાણે તો એમ ને. પેલા મહેમાન રોકાતા.
રોક બે બે રાત રોકાતી, બે બે જાન.
તો બાપા પેલાના મહેમાન બે જાન બે બે રાતો રોકાતી, તો એને આદર આવકાર એની હાચવણ કેવી થતી?
હા, તો છે જ ને. તે દી બધું જૂનવાણી માણસ હતા.
હા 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 હા.
હાલ.
હવે પેલાનો ખોરાક કેવો બાપા?
હા,
પેલાનો ખોરાક કેવો હતો?
પેલાનો ખોરાક સારો,
સારો હતો. હવે અટાણે એવો મળે ખરા?
દૂધાણું હે ના મળે.
નહીં. હા,
અત્યારે તો આ થઈ ગયું હોય કોથળી ખાઈ લઈ.
કોથળીના દૂધ, કોથળીના દૂધ હારા
દૂધ આવે. હા હા, દૂધ આવે કોથળી.
કોથળીમાં. એટલે ઈ હારું હતું કે પેલા દૂધાણા હતા ઈ બરાબર હતું?
દૂધાણા સારા ને અસલ દૂધ હોય.
હો હો હો.
આ તો હું અટાણે
અટાણે કઈ નહીં એમ? હા હા. તો અટાણે તો બધા મોટી, હા, અટાણે તો બધી મોટી મોટી મોટી.
હવે આનો વારો કાઢો.
હા હા, એને વારો કાઢીએ આપણે. હાલો બસ, તમે કયો એમ એને વારો કાઢીએ.
બધાને કાકા બેને પાડીને
એ તમારા ભાઈબંધ છે? ભાઈબંધ બધાય ભાઈબંધ જ છે.
હા, ભાઈ બંધુ જ છે અહીંયા બધા. હા, જૈન.
એટલે ડાયરો અડા બીડ જાયમો છે. હા હા હા. તો કેવા વરસાદ મેં પાણી કેવા છે?
વરસાદ પાણી સારા.
સારા છે. હા હા હા. પાણી બરાબર વરસાદ અષાઢ ને શ્રાવણમાં આવ્યો.
હા,
હા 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 હા. બીજા એક વડીલ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરતા. કાકા, શું નામ છે?
નામ અનુભવ.
અનુભા. હા હા. તો દાદા, પેલાના સમયની અંદર શિક્ષણ કેવું હતું?
પેલાનું શિક્ષણ સારું હતું.
હા હા હા.
માસ્તરો બહુ સારા હતા પેલા.
માસ્તરો હારા હતા.
હા, ભણાવતા.
હા હા હા. તો પેલા છોકરા ભણવા જાય તો માસ્તરને જોઈ જાય તો એ ડારો ખરો?
હા હા, પેલા તો શિક્ષકો ડારો આપતા અને અત્યારે મા બાપમાં નથી, શિક્ષક ડારો નથી આપી શકતા.
હા, હવે અટાણે? હા હા હા. તમે કેટલું ભણેલા દાદા?
હું એસએસસી.
તો તમે તમારા માસ્તરને જોતા તો તમે જયારે નાના હતા ત્યારે આમ આમ કેવું લાગતું તમને માસ્તરને જોઈ જાવ તો?
હા, માસ્તરની જો બીક લાગતી થોડી.
બીક લાગતી? અને એ માસ્તર પેલા હોટી મારતા ખરા?
હા, આમાં મારતા, રૂલ મારતા.
હા હા હા. હા હા હા, રૂલ મારતા. હા હા.
હા, અત્યારે
તો હવે અટાણે એવું કઈ થાય શકે?
એ અહીં આવો
કઈ થાય નહીં, ન થાય.
હા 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 હા. તો પેલા આ લગ્નમાં જાનું ને જાત્યું એટલા સાધન હતા?
હા, સાધારણ ગાડા જોડીને જતા.
હા, બરાબર, ગાડા જોડીને જતા.
હા, ગાડા જોડી.
હા, તો ઈ આ ગામ બીજું એક ગામથી બીજા ગામ જાય છેટું હોય તો પૂગતા કઈ?
હા, એ તો બળદી એમ તો હાલે ને, એમ તો પૂગી જાય ને. હા હા, શણગાર ખૂબ હો.
હા હા હા. તો પેલા ગાડાને એવું હણગારે કરતા ને? હું બળદને ને ગાડાને કેવો હણગાર?
બળદને ઝૂલું હોય, શિંગડાનો હોય, શણગાર હોય,
અરે ક્યાં જાવ રે?
હા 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 હા, બરાબર.
મોયડા હોય, હા, રાયસું હોય, ઝૂલું હોય બળદને એકલા, ગાડું શણગારેલું હોય.
હા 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 હા. ગાડું શણગારેલું હોય. તો દાદા, તમે તો આ વાહનો અત્યારે ચલાવો છો કે મોટરસાયકલ કે એવું કઈ?
અત્યારે નથી ચલાવતો,
નહીં નહીં નહીં. હા, પછી મોબાઈલ આવડે કે નહીં?
મોબાઈલ નથી આવતો,
હા, તો અત્યારના તો જુવાનડા પાસે મોબાઈલ, તમારી પાસે એ સમય મોબાઈલ હતો નહીં?
એ નહોતો.
તો પછી તમારે તે સમયમાં કઈ આમ સમાચાર સાંભળવા હોય કે બીજી કઈ ખબર અંતર પૂછવા હોય તો કઈ રીતના તમે રહો?
પહેલાં તો રેડિયો આવ્યો હતો ને, રેડિયો હતો ને, રેડિયોના સમાચાર મળતા, ગામનો ચોરો આવતો.
હા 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 હા. ગામનો ચોરો આવતો એમ?
હા,
હા હા. તો એ ગામના ચોરા કાર્યક્રમમાં હું તમને આમ સાંભળવા મળતો ખાલી?
બધી ખેતીની બધી માહિતી મળતી.
હા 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 હા.
હા, કાનજીભાઈ ને છગનભાઈ ને બધા આવતા.
હવે અટાણે કાનજીભાઈ ને છગનભાઈ ને બધા આવતા. હવે અટાણે તો ટીવી થઈ ગયું.
હા, અટાણે ટીવી થઈ ગયું. અત્યારે તો બધું નજરે બતાવે ખેતીનું બધું.
હા, નજરે બતાવે. હા હા, ખેતીનું બધું બતાવે એમ.
હા, કેવી રીતે ખેતી કરવી બધું આવે પડદા ઉપર.
હા હા હા, પડદા ઉપર. હા હા હા. તો બાપા, એમ કહું કે આ આજુબાજુના ગામડામાં હગાવાલામાં અથવા કોઈ ઓળખીતા જાણીતા હોય તો પહેલાના સમયમાં દૂધણા હતા, તો ગાયોનું દૂધ ને છાશ ને ભેંસનું આપતા.
હા,
હવે અટાણે એવું કંઈ ખરું?
અત્યારે વેચાતું થઈ ગયું.
અત્યારે વેચાતું થઈ ગયું. તો પેલા ડેરીઓ હતી, તો એ પેલા માણા એ દૂધનું છાશ ને હું વેચતા કે નહીં?
પહેલાં ડેરીનું, પહેલાં એમને આપતા, રવિવારે આપતા એમને, અત્યારે ન મળે.
અત્યારે હવે એમને મળે? હા, હવે અત્યારે એમને મળે. હા, તો પેલાના માણામાં અને અટાણના માણામાં દાદા શું ફેર લાગે છે તમને? તમારા અનુભવ શું કહે છે?
પહેલાં જે ઓલી હતી પહેલાં એ વયું ગયું બધું. અત્યારે જે પેલા માણસોને બધા એમાં હતી ને માનવતા કયો કે જે કયો, અત્યારે નથી.
હા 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 હા.
એટલી.
અત્યારે એવડી માનવતા નથી. તો આ માણાની જે વૃત્તિમાં પરિવર્તન આવ્યું એની પાછળનું કારણ શું લાગે દાદા તમને?
મને તો આ ડીએપી ખાતર લાગે, વિલાયતી ખાતર.
હા હા હા.
હા, વિલાયતી ખાતર, વિલાયતી ખાતરથી દવા અને વિલાયતી ખાતરથી માણસોના મગજ બધા ઓલા થઈ ગયા.
વિલાયતી ખાતર. હા હા, એમ.
હા, આ ખોરાકમાં ભળી ગયા,
એટલે એ ખોરાકમાં ભળી ગયા એમ? એટલે એ માણા ખોરાક ખાય એટલે એના મગજ ફરી ગયા,
આ મગજે ફરી ગયા ને બધી માંદગી બધી એમાંથી આવી.
માંદગી આવી.
હા, માણસો બીમાર પડતા જ નહીં.
તો પહેલાના સમયમાં એટલા માણા બીમાર પડતા? તો અટાણે તો સિટીમાં મોટી મોટી હોસ્પિટલો થઈ ગયું.
હા
હા, તો એ આટલા માણા બીમાર પડે છે એનું કારણ શું તમને લાગે છે?
હા, બધે આ જ વિલાયતી ખાતર, હા, દવા.
હા હા હા. વિલાયતી ખાતર, હા, દવા. હા હા. અને પેલા તો સાચો ખોરાક હતો એમ?
પેલા ખોરાક ખાતો હતો.
એટલે અડદની દાળ, બાજરાના રોટલા, એવું બધું સારો ખોરાક હતો બધો.
રોટલા. હા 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 હા. પછી આ મોટા સિટીમાં બધે હોટલુમાં ખાવા જાય.
હા
હા, ઈ ખાવાનું બાબા તમે કોઈ દી ખાવા ગયા કે હોટલુમાં?
હા, હોટલોમાં તો ખાવા જવું પડે ને.
હા
આ એવું હોય જ ત્યાંથી. આ જમાનામાં તો કોઈ માઠા પ્રસંગે જવું હોય તો વાહન બાંધીને ગયા હોય, બપોરનો ટાઈમ થાય એટલે ખાવું જ પડે.
હા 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 હા.
એમને પાસે હટાવી દેતા હોય.
ખાવું તો પડે. એટલે ઈ હોટલનું ખાવાનું બરાબર કે આ ઘરના?
ઘરના ખાવાને ભૂગે તો.
હા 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 હા. એટલે પેલા તો બાપા ચૂલામાં રાંધતા, હવે અટાણે ગેસ આવી ગયા.
હા હા,
તો તમને કેવી ગેસ નો ખોરાક રાંધેલો સારો કે?
ચૂલાના ખોરાકને ભૂગે તો હાઈ ક્લાસ.
હા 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 હા. તો આ દાદા હતા અનુભા.
હા.
હા, અનુભા કે જેમણે એવું કીધું કે ચૂલાના ખોરાકને કોઈ ન ભૂગે, ગેસના તો બરાબર છે, પણ એ કે હોટલમાં ખાય ન ખાય પણ ઘરના ખોરાકને કોઈ ભૂગે નહીં. બીજા એક વડીલ આપણી સાથે જોડાયા છે. વડીલ આપણી સાથે વડીલ. દાદા બે વાતો તો કરો. હે, અરે કંઈક તો આવડતું હોય ને.
નેતવા જાય ઈ હતી.
કંઈક તો દાદા આવડતું હોય ને. હું નામ શું છે દાદા તમારું? કંઈક તો બોલો દાદા. હા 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 હા.
આવડે છે.
દાદા શું નામ છે તમારું?
વાલભાઈ.
વાલભાઈ.
હા, હું મને 90 90.
કેટલી ઉંમર દાદા?
90 90.
90 વર્ષ.
હા,
ઓહો, તો દાદા આટલા તો આ આજે કોઈ એટલું તો જીવતું નથી 90 તો.
તઈ
નાજી ને અટાણે મારી ખોરાક નથી અટાણે.
હજી 10 વર્ષ રહેવાના.
ખોરાક નથી. તો પેલાના ખોરાક કેવા હતા?
હા, ઘી ગોળ દૂધ,
હા હા,
બાજરાનો રોટલો,
આછો બાજરો,
સાચો બાજરો. હા,
આછો અડદ, દર
સાચું અડદ. હા
દાળ ખાતા,
ખાતા, નારું ખાતા, એ ખોરાક નથી અટાણે.
હા, ડાયરું ખાતા. હા, હવે અટાણે કેવો કર? હા
ચામાં પીએ,
હા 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 હા.
ચા રોટલી ખાઈ હતા.
ચા રોટલી ખાઈને મજા કરે.
ચાને રોટલી ખાઈને મજા કરે.
હા, એમાં કંઈ રદ્દી ન થાય,
હા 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 હા. એમાં કઈ રદી ન થાય.
રદ્દી ન થાય એમાં.
હા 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 હા. તો
5 મણની ગુણી પડી ના ઉપાડી, હજી હું ઉપાડી લઉં.
હજી તમે 5 મણની ગુણ ઉપાડી લ્યો, આટલી બધી પૂરતી?
હા, ઉપાડી લઉં હજી.
ના ના, કોતરું પડે ખાલી.
હા, એટલી બધી પડતી એટલે.
ઓહો હો, તો આ સાચી તાકાત સાચા ખોરાકની.
હા, સાચા ખોરાકની.
હા હા. તો બાપા તમે જુવાનીમાં તમે જયારે હતા ત્યારે કેવી રમતું ને રમતા છોકરા?
હા, રામદાડે અહીંથી હાલાંગમાં જતા ઓલે ઓલે કાંઠે એટલી શક્તિ હતી.
હા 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 હા. હવે અટાણના જુવાનીમાં જોવા મળે?
હો, કાંઈ ના મળે.
હા
અટાણ જોવાનું કાંઈ ન મળે. ચા પીએ એમાં શું હોય?
25 કિલો નથી ઉપાડી.
એમાં ચા પીએ એમાં શું હોય?
હા. ચા પી એમાં શું હોય? હા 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 હા
તો પછી અહીંયા આમાં તો ઘી ગોળ ખાતા હોય,
અત્યારે ઓલા 10 કિલોના કાર્ટૂન ઉપાડવા હોય તો એ વજન કેવો પડે.
હા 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 હા. બરાબર બરાબર.
ભેંસો થયું ઘી આવે ને એક તારા ઉભો ઉભો પી જાય.
હા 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 હા
એ શક્તિ એટલા લગી છે હજી.
હા હા હા.
90 વર્ષ થયા મને, 90.
દાદા મોટા મોટા સિટીમાં માણસો હોટેલમાં ખાવા જાય ને ફિલ્મ જોવા જાય ને તમારા જમાનામાં એવું કઈ ફિલ્મ જોવાનું કે હતું કઈ?
હા હા, ના કાંઈ નતું નહીં.
નહીં? હા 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 હા
એ સાયકલે જોવા નહોતી મળતી.
ભવાઈ નડતી કા?
હા, સાયકલ જોવા ન મળતી.
ના ભાઈ.
હા,
ભવાઈ આવતા, ભવાઈ આવતી ને એ જોતા.
હે, હા હા હા, ભોય આવતી હોતા
ભવાઈ આવતી એમ? હા હા, તો એમાં એ ભવાઈ જોવાની મજા આવતી એમ?
નાળે ના હું જતા મેં એ હું મજા આવે.
હા હા હા. તો આ હા જુવાનિયા જોતા.
એ જોવાની જોતા. હા,
હા બાપા, કઈ ભણેલા કે
બાપુ ભણે હતો, મને કઈ આવડતું ગયો, ભૂલી ગયો.
ભૂલી ગયા? હા, તો નિહારે તો ગયા છો ને?
હા, નહીં ભાઈ, હવે તો આવી ગયા ને.
હા હા. કેટલા 4-5 ધોરણ ભણ્યા છો?
હા,
4-5 ચોપડી નહીં?
ના રે ના, એ રાતાના માલજીભાઈ ઘેરે ભાગી આવતો.
હા હા. હવે હા હા હા
એ ક્યાં ગયો અમને, હું તો મને મારો, તમે મને મારો, એમ કરીને ભાગી આવતા ઘેરે.
હા.
હા,
એટલે એ એકબીજાને મારી આવતા પણ ઘેરે ભાગી આવતા એમ, ભણતા નહીં.
આ ઘેરે ભાગી આવતા, ભણતા નહીં.
તો અટાણા તો બાપા ભણતર બહુ વધી ગયું.
ભણતર તો અટાણે વધી ગયું ને ભાઈ, પણ નોકરી મળી ને કોઈ કંઈ હતું નહીં ભાઈ.
હા, તો પેલાના સમયમાં માણસો નોકરી કરતા ખરા?
નહીં નહીં,
નહીં. તો અટાણા તો માણા આટલું ભણેલા હે તો નોકરી જડવી મુશ્કેલ છે.
આ નોકરી જડતી ને અટાણે તો.
હા
હા, ઓલો તે જે 7 ધોરણ ભણતા ને એને નોકરી મળી જતી, પણ હવે અટાણે 10 પાસ હોય, મેટ્રિક પાસ હોય તો નોકરી મળે, નકર મળતી નથી.
હા, મળી જતી. હા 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 હા, બરાબર. હા હા, 100% 100%.
બરાબર ને?
અત્યારે ભણેલા હોય તો નોકરી નથી જડતી.
હા, જડતી.
હા, અને પેલા ઓછું ભણેલા તો તોય મળી જતી.
હા હા, હાથ ચોપડી ભણેલો હોય એને નોકરી મળી જતી લ્યો.
હા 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 હા, બરાબર બરાબર.
હા, અને 10 વાળાને તો નોકરી મોટી મળતી, 10 ભણેલો એને.
હા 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 હા. બાપા, આ 90 વર્ષની ઉંમર છે તો હજી એ બધું કામ પોતાના હાથે જ કરો તમે તમારું?
હા, નહીં, હવે દીકરા દીકરા મોટા થઈ ગયા, હવે ખાઈ પીને મજા કરી જાય મોટે બે બાપુ ભેગા.
હા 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 હા
હા, બાપુ છે, દરબારું છે અંદર, એ અંદર ભાઈનું ઘરે બેઠો હોય, આવા તું કરીને બેસી
હા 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 હા, બરાબર. વાતું ચીતું કરો. હા, બરાબર. હા હા હા. તો અટાણે ખાલી ચા પીએ એમ ને?
અટાણે.
પરજા ચા પીએ ખાલી.
હા હા, ભજીયા સાફ ગયા.
હા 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 હા. તો પેલાના જમાનામાં દૂધ ને ઘા ઘી મબલક.
ઓહો હો હો, મબલક કઈ
હા, તો બાપા પેલાના જમાનામાં તો હોનું એટલું સસ્તું ને?
હું હાવ સસ્તું હતું. હો, પણ એ ભાવ નથી, હાવ સસ્તું હતું નહીં.
હા, શું ભાવ હતો એ સમય?
તરીનો 55 જેમ તોલું હતું કદાચ.
30 રૂપિયાનું ને 50 રૂપિયાનું તોલું હોનું.
હા, તો હાવ સસ્તું હતું.
ઓહો.
હા, હોનામાં કઈ સમજતું નહીં.
હમ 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 હમ. હા, કઈ કોઈ હોનામાં સમજતું નહીં.
ના ના, હોનું શું કરવું છે?
હા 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 હા.
હા, એમ હતું.
અને વટાણ તો જમીનના ભાવ વધ્યા, હોનાના ભાવ વધ્યા.
અરે અટાણે જમીનનો કોઈ ક્યાંય જળતી નહીં જમીન લ્યો.
હા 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 હા
તમારો આવે છે કે ભાઈ 7-10 લાખ દે જગ્યા જેવી નથી દેવી, જા.
હા હા હા.
હા, ના પડે ભાઈ.
અટાણે ના પાડી દે. હા હા, બરાબર.
હા, કારણ ભાવ વધી ગયા.
હા, અટાણે ભાવ વધી ગયા.
તેદી 30નો વીઘો જળતી, 30નો વીઘો ભાઈ, 30નો વીઘો એવો વેચી હતી અમે.
30 નો વીઘો. ઓહો હો. હા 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 હા
અમારા ડાયરો છે ને, એને 30નો વીઘો વેચી અને અટાણે એ જગ્યાનું નામ ન લેવા કે લ્યો.
હા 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 હા. નામ નથી લેતો. ને મોટા સિટીમાં તો બાપા રહેવા હાટુ જગા જડવી એ મુશ્કેલ છે.
તો મુશ્કેલ છે, એક ઝીંકી ઓળી ના જડે.
હા હા. હા, ઝીણકી ઓયડી ના જડે. તમે આમ કે મોટા સિટીમાં ફરવા ગયા કે નહીં ક્યાંય?
ના, ક્યાંય નહીં.
નહીં? અમદાવાદ, મુંબઈ, રાજકોટ?
એ મુંબઈ કામ કરીએ આવો.
એમ કઈ ગયા તા એ?
કઈ અરે એ તો મારી ધોનીમાં જતો.
હા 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 હા, હું વાત
દરિયામાં ગાડી હાલતી હતી, દરિયા ટોપીને જતા અમે કામ કરવા મુંબઈ.
દરિયામાં. હા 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 હા, મુંબઈ. તો ત્યાં મુંબઈ આમ ગયા તા, આમ કેવું લાગતું બાપા, કેવી
હા, અરે ઓહો, મજા મજા. હા, કઈ
એમ બહુ મજા આવી. તો કેટલું રોકાણા મુંબઈ?
મહિનો જોતા
હા હા હા
અહીંયા અમારે આ ઢોર છે તો પછી ધંધો કરવા ગયા હોય તો પછી નથી અહીં વાવડ આવ્યા કે આપણે વરસાદ થઈ ગયો છે કે અને હાલો તે આવ્યા તો હવે આમ પછી અહીંયા આવ્યા તો પછી માંડવી તો નથી વાવી, ગુંદરી વાવી અંધેરી ગુંદરી, ગુંદરીના ગાડા ગાડા ધરણા આવે તો એવી ગુંદરી થઈ ગઈ.
હા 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 હા, ગુંદરી થઈ હતી.
હા હા, પણ બીજું કંઈ થયું નથી.
હા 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 હા, નતું. હા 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 હા, બસ એ વખતમાં ગયા હતા.
હવે એ વખતમાં ગયા હતા ભાઈ,
મહિનો દી બોમ્બે રોકાણા.
મહિનો મોટું કારખાનું ખબર પડ્યું તો જામનગર પડ્યું, એ કારખાનામાં કામ કરતા હતા.
હવે હા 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 હા, બરાબર બરાબર બરાબર. પછી બાપા, તમને પેલાના માણામાં ને અટાણના માણામાં ફેર શું લાગ્યો?
હે
પેલાના માણામાં ને અટાણના માણામાં ફેર શું લાગ્યો?
એનો જ છે ને, એટલે આ અમારા હારજા માણસ છે, અમને મજા આવે.
હા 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 હા
અને આ છોકરા હોય ને એમાં મૂળ મજા ના આવે.
હા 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 હા, આપણી વાત હાલવા ના દે.
આપણી વાત હાલવા ના દે, ભાંગી નાખે વાત.
હા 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 હા, એટલે પેલાના માણા મર્યાદાનું પાલન કરતા.
મર્યાદા એટલે ખૂબ મર્યાદા.
હા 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 હા, એટલે અત્યારે એ મર્યાદા નથી રહી એમ.
ના, એ આમાં અમે છે મેઘવાળ એમને અમારી બાઈઓ આવતી ને કામેથી આ ચંપલ માથે અહીંયા મૂકી અને જાપામાં ઘરતીઓ, અને અટાણે તો ચંપલ હોતી હોય ને રસોડા માટા મારે છે.
હા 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 હા, ચંપલ હોતી રસોડામાં આટા માર.
હા, અટાણે જમાનો એવો આવી ગયો હો.
હા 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 હા, જમાનો એવો આવ્યો અટાણે કઈ કહેવાતું નથી.
હા, અને તેથી ના કહેવાય નહીં કાંઈ, કે હોય જાય તો પછી જડતી નથી તો શું
હા
શું કરવું પછી?
કરે, ત્યાં વાંધો આવે.
હા, એ વાત સાચી છે.
તો પછી બધે છોકરા અમુક એવું જાય બાપા
હા, એ વાત સાચી.
છોકરા માનતા પડી
લે
એટલે અટાણે કઈ કહેવાતું નથી.
અહીં કઈ કહેવાય નહીં, કઈ ન કહેવાય જરીએ.
હા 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 હા
એ એમ જેમ કરે એમ કરવા દેવાય ને,
કાંઈ કહેવાય નહીં.
હા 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 હા.
નકર તો આપણો વારો ચડી.
તો ઈ પેલાના સમયમાં ઈ કેવું હતું બાપા, એવું કઈ હતું ખરા?
ના, કઈ નતું.
નહીં? હા હા હા
પેલા તમે જો આ અમે તમને મેં વાત ના કરી કે એટલી મર્યાદા હતી અમારા આ બુઢિયા છે ને દરબારો અંધાય, એને મર્યાદા રાખતા.
હા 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 હા
અને વાંચી વાંચી ચંપલ લઈ લે માથામાં અને જાપામાં કરતી,
હમ હા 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 હા
મર્યાદા મર્યાદા છે.
અને મર્યાદા એટલી હતી અમારે લ્યો.
હા હા
ઉઘાડા પગે આવી લાઈટ કાઢી લી આમ બાયું.
અને અટાણે મર્યાદા હાવ ગઈ.
હા
અને ઘૂંઘટો તાણીને હાલી આવતી લ્યો.
અટાણે તો મોટરસાયકલ હોતું જાય.
હા
અટાણે મોટું શહેરમાં જાય આમ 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 કરીને લે ઉઘાડા માથે આમ કરે.
હા હા.
ઉઘાડા માથે આમ કરીને બે.
આ ઉઘાડા માથે આમ કરીને ગયા કઈ. અમારા એ કોઈ છે તો તારે એવી ઘણી હતી આગળના
હા હા, મારા જેવી કોઈ છે કા? હા, બરાબર બરાબર. હવે અટાણે જમાનો ફેર આવી ગયો ને બાપા, જમાનો બદલી ગયો.
જમાના
હા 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 હા. તો આ દાદા હતા કે જેણીએ કીધું કે પેલા મર્યાદા હતી, માન હતી, મોભો હતો, સંસ્કૃતિની એટલી જાળવણી હતી.
મર્યાદા ફૂલ
શું નામ છે કાકા?
પ્રવીણસિંહ.
પ્રવીણસિંહ બાપુ. હા, તો દાદા તમને શું ફેર લાગે છે, અનુભવ શું કે છે? કેવડી ઉંમર છે તમારી?
મારી 54 વર્ષ, 54.
તો આ અત્યારના સમયમાં અને પહેલાના સમયમાં તમે જ્યારે બાળપણમાં ઓવડા ઓવડા નાના ટેણિયા હતા ત્યારે તમને કેવું લાગતું કે ઘરનું, પરિવારનું, વડીલોનું કેવી આમ મર્યાદા અને વાતાવરણ હતું? અત્યારે શું ફેર લાગે છે?
અત્યારે જો કોઈ કોઈનું કોઈ સાંભળતું નથી.
હા
છોકરો બાપનું ના કહ્યું કરે, બાપ છોકરાને કહ્યું ના કરે. અને પેલા છે તો બાપથી બીતા, વડીલથી બીતા, બધા માસ્ટરથી બીતા અને જાળવણી સારી હતી, બરોબર.
હા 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 હા. અને હવે અત્યારે એ કંઈ નથી.
અત્યારે એ કાંઈ છે નહીં. કોઈ છોકરાને તમે કાંઈ સીધી ના શકો.
હા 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 હા
અને ઓલું તમે ગમે છોકરાને કહો ને કે તું જા વાંથી ઓલું વસ્તુ લઈએ, એટલે છોકરું લઈને આવતું.
હા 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 હા.
એવડી મોટાની મર્યાદા રાખતા.
ભણેલા છો તમે?
અત્યારે ઘરનું છોકરું હોય ને કદાચ ઘરનું, તો એને જો કામ કરવું હોય તો કરે, ન કરે એ ના જાય, તમાકાને પડીકી લેવાય ના જાય.
હા હા.
એ નથી કરતા, એ વે
<laughs>
પેલાના લોકોમાં વ્યસન હતું ખરા?
ના, વ્યસન નંબરે ઓછા. આમ વડીલો હતા એ પીતા ને અમારા જેવા જે નાના હતા ને એ પછી બીડીયું તૂટિયા ને એવું ગોતીને સાના મના પીતા.
હા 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 હા. એટલે તમે પીધેલી ખરી?
સાના મના. હા, અમે પીતી
છાને મુને?
હા
સાની મને. હું આમાં અમે વર્તી જતા કે આ એવડું તૂટ્યું છે, આ ઓલા બાપુનું છે, ઓલું એવડું તૂટ્યું છે ઓલા મહારાજનું છે, એટલે અમે વર્તી જતા.
ઓહો હો. એટલે હા, ટૂટિયા ઠપકારતા
પછી એ ઠૂઠિયા ઠપકારતા એમ સાના મને. બાકી જેથી હાથમાં આવી જાય તેથી પાડી નાખતા.
હા,
એટલે ખબર પડી જાય એટલે પાડી નાખે એમ?
પાડી નાખજો.
એ પછી પૂરું.
હો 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 હો. બરાબર બરાબર. કેટલું ભણેલા છો દાદા તમે?
હું 8 ચોપડી
આઠ ચોપડી. તો લખતા વાંચતા ને બધું ફાવતું હશે ને? હા, અહીંયા ગામમાં જ ભણ્યા?
લખતા વાંચતા આવડે. હવે અહીંયા ગામમાં જ.
હા હા હા, બરાબર બરાબર. તો તમારે જયારે અત્યારે તો બાળકો જયારે સ્કૂલે જાય છે નિશાળે ભણવા, તો સાયકલ તો હવે જો કે બહુ ઓછી જોવા મળે, મોટા ભાગે મોટરસાયકલ હોય અથવા તો ફોર વ્હીલ હોય. તમારા સમયમાં એવી કોઈ સુવિધા હતી?
ના, કોઈ વસ્તુ નહીં સુવિધામાં કાંઈ ન મળે.
હા હા હા
હાલીને જવાનું, હાલીને આવવાનું. અમે 5-7 સુધી હતું.
હા
એક વાર તો જામજોધપુર અપડાઉન કર્યું. બસ એક રાતે આવે અને સવારમાં જાય ટિફિન લઈ.
હા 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 હા.
પછી કંઈક ઓલી આવું ચોમાસું ના આવે તો પછી હાલીને ખસકાવાની ત્યાં જામજોધપુર.
અહીંથી છેક જામજોધપુર.
હા, હાલીને ઘણી વાર આવવું પડતું.
અચ્છા, એટલું બધું હાલીને પણ જાતા ભણવા માટે.
જાતા
તો આજે આટલી સુવિધા છે તો પણ છોકરાઓ હા
નથી ભણતા. એવડી સુવિધા છે, એવડા માવતર એને વાહે ખર્ચા કરે છે, તોય છતાં મોબાઈલમાં પીડ્યા લ્યો.
હા મોબાઈલમાં પડ્યા એમ. તો તમે જ્યારે નાના હતા સ્કૂલમાં કે ભણતા હતા ત્યારે તમને મોબાઈલ જેવી સુવિધા મળતી ખરી?
ના, મોબાઈલ જોયો જ નતો, હતો જ નહીં મોબાઈલ.
હા હા હા.
હા,
અત્યારે મોબાઈલ ચલાવો છો? હા હા. તો તમે મોબાઈલ પેલી વખત ક્યારે જોયો હતો દાદા?
મેં લગભગ 1987માં લીધો હતો મોબાઈલ.
હા
હું 1984માં સુરત હીરા ગામમાં ગયો.
હા
એ પછી કારીગર બનીને આવ્યો ને તો ત્યાંથી હું લઈ આવ્યો હતો 2500 રૂપિયાનો મોબાઈલ, નોકિયાનો નાનો.
હા હા હા
એ પહેલી વાર મેં મોબાઈલ એ સાદો લીધો શરૂઆતમાં.
હા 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 હા.
તો અહીંયા 1100 રૂપિયાનું તો આ સિમ કાર્ડ આવ્યું હતું.
1100 રૂપિયાનું.
હા, આઈડિયાનું.
હા, સિમ કાર્ડ આઈડિયાનું.
હા,
હા હા હા. એટલે એ ટૂંકમાં અત્યારે તો બધું મોબાઈલમાં ફાવે એમ ને?
એટલે અત્યારે આમ ફાવે આપણા પૂરતું, બહુ આમ ઊંડું ઉતરતા ના આવડે. ભજન કીર્તન જોઈએ,
હા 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 હા. ભજન કીર્તન ગાઓ છો તમે?
ગાય નહીં, સાંભળીએ, સાંભળવાનો શોખ.
સાંભળો એમ? હા, સાંભળવાનો શોખ એમ. હા હા. કયું ભજન તમને વધારે ગમે દાદા? કયું ભજન વધારે ગમે તમને? વધારે સાંભળો?
મને આ ઓલો અલખ કે અમલ પર નારાયણ સ્વામીનું ગાયેલ છે, એવા ભજન જે જૂના હોય ને એ ગમે, બાકી બીજા ઓલા ના ગમે.
હા હા હા. નારાયણ સ્વામીનું એમ? હા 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 હા. તો પછી તમે જયારે સ્કૂલમાં ભણતા ત્યારે પ્રાર્થના ને ધૂન ને બોલાવતા હશે ને? હા
હા, એ બોલાવતા, એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં ને એ બોલાવતા એ વખતે અમારે.
હા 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 હા. હવે અત્યારે એવું કંઈક સંસ્કૃતિ કલ્ચર જોવા મળે છે સ્કૂલોમાં કે?
અત્યારે એમાં બોલાવે છે પ્રાર્થના ને એવું બોલતા ને પછી ડિસ્કા દાંડિયા ને એવું વધારે થઈ ગયું છે, જો કે ડિસ્કા કરવા ને નૃત્ય કરવું ને અટાણે એ રીતનું છે બધું.
હા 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 હા. તો અત્યારે લગ્નમાં બેન્ડ વાજા ને ડીજે ને આવી ગયા. પેલા એવું કે તમારા મેરેજ થયા ત્યારે એવું કઈ હતું ખરા?
ના, એવું કાંઈ નહીં, ગાડામાં કર્યા હતા.
ગાડામાં? તમારા લગ્ન ગાડામાં થયા હતા?
ગાડું હતું તઈ.
હા હા. તો જાન ગાડામાં ગઈ હતી? હા હા. તો ત્યારે તો ડીજે ને બેન્ડ વાજા નહીં હોય?
કાંઈ નહીં, ઢોલી આવતા અને હૈણાઈ વાળા હોય ઢોલ, એ મજા આવતી.
હા હા. હેણાઈ વાળા હોય. હા. ઢોલ
આમાં તો માથું દુખે.
માથું દુખે. હા, તો આ હતા દાદા કાકા કે એમણે પોતાના જીવતરની, પોતાના અભ્યાસથી લઈ, પોતાના લગ્ન જીવનની લઈ અને પોતે જ્યારે સાયકલ જોઈ, મોબાઈલ જોઈ, એવી જૂની જૂની વાતો આપણી સાથે શેર કરી. આ હતું હોથીજીના ખડબા ગામ અને વડીલોએ આપણી સાથે ખૂબ સરસ મજાની વાતો કરી અને આપણને એક શિખામણ પણ આપી કે માન મર્યાદા એ આપણું ઘરેણું છે. આવી જ રીતે નવા ગામમાં નવા લોકો સાથે ફરી મળતા રહીશું. આપ ગામડું બોલે છે કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહો. swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે બસ રજા આપશો. ધન્યવાદ.